ઓહો, શિયાળામાં તો દેવો જોવું તો એવું મળી ગયું હે ને. ચોક તાપ કરીને ગયો હે, થોડો તાપુ બેઠો બેઠો નકે શું કરું? જોરદાર તાપ કર્યો હો. ટાઢી એટલી પડવા મોડી હે ને, જોરદાર તાપ કર્યો.
ધીરુભાઈ,
હા, તે હેડ્યા હો
આ કીધું બેહું કે
તો હેડે લઈ આવો તો હડો.
એટલે ચમ ધક્કો મેલો? એટલે
એમને એમ મફત તાપવાની બે હેડે લઈ આવો તો.
એટલે એવું તો થોડું હોય લસી આલેલું કે તાપવામાં પેલું હોય,
લસી ડાલ્યું, મહેનત કરવી પડે. લઈ આવો તો હેડના
દેદણા વગર નહીં ચાલે.
હેડને વગર એક મિનિટ નહીં.
એટલે આ એ મારો હોય છે, તમે તો ઓકડ્યા હોય ને.
ઓકડે તમે હેડને લઈ આવો હડો પહેલા. એમને એમને બેહવા જો, હેડને લઈ આવો.
તમારો તો હું હમણાં થોડી વાર રહીને કરું દવા. હાલ તો તમે લાવવા જો.
આઈ ગયા મફતમાં તાપવા સારું. કોટા ભગાડીને લાવવો પડે, એમને એમ થોડું તાપવા મળે. શું લાવતા હેડણા? હા, ટાઢી એવી પડે ને ખતરનાક. કોઈ બેહવા દેવાના થતા જ નહીં. એટલે લઈ લઈને બેહો.
આટલા ઘણા થાય ને?
બે લાયા, બે મિનિટ બેહવા મળશે.
હા, બે છે છે આ જાડે જાડા ઠો છે. ચમ તમારે ડોશીએ ગાડી મિલે શું?
ના ના, ડોસી શું કાઢે?
મેં કીધું ડોશીએ પિત્તળી સોડી હોય, ચેડી લઈને ઉડી હોય તો કદાચ તમે એટલે આઈને બેઠા હોય બહાર આઈને.
ના એવું ના ના, એમને એમ ખાલી બેઠો તો.
ઓ, આ તો વાત મળી હતી કે એટલે.
તો એવું એમ.
હા, મન કાલ હું ગામમાં બેઠો હતો તે બે ચાર જણા બેઠા હતા અને વાત મળી કે કે કાલ તો ધીરુભાઈ કોક ડોશીને કીધું કે કે હવારમાં વહેલા ઉઠતા કે કે એ ડોશી કે ચા મેલ, કે એમ જોરથી ઉતાવળા અવાજે કે બોલ્યા હતા કે ધીરુભાઈ ડોશી તો શું શું ચેડે ઉડ્યો, ધોકા લઈને શું ઉડ્યો ધીરુભાઈ.
હા હા હમ હા હમ હા. મારી વાત જવા દો. ગામમાં કેવું થાય તમને બીજી ખબર છે?
હા, શું કહું છું
પેલા થેલાબાદ કેવું શું ખબર છે?
જેવું.
સવારે બે જણા બાધ્ય હતા, એ ડોશી રાતી રિહાઈ. અલે અલે એકલા ઘરે બેઠા બેઠા મંજીરા વગાડે.
હા, ના હોય ઈ વાત તો આજે હોય, ઈ તો મેં ભાળી ના આવ્યો.
આ હમણાં જે ફરતા રહેશે પણ આટલા.
હા, ઈ ફરતા જ હશે આટલામાં છે.
હા,
પણ આ તો તમારી તો વાત મન મળી હતી, બે ચાર જણા કહેતા જ હતા મન, એ નોમ તો ના લેવરાય પણ મન કહેતા હતા કે ઈયન તો જબર ઉડરાય, કોક તમને વાડી ગુજી ગુજી ઉડરાય હતા, ખબર છે ને?
શું? હા હા હા. માર તો અરે વાડ્યું નહીં, આમાં ડેમ કુદવરાયો હતો આખો.
ના હોય, શું વાત કરો?
તો મેં આખી ફાળ ભરી દો આખો ડેમ ઓલી બાજુ કૂદી પડ્યો હતો.
ઓહો, એટલે હું વિચારું કે પેલા પેલા તળાવે તમારા સફલ નો પગ જમ હતો.
તે એ સંપલના પગ તો બરાબર, પણ હું આખો ડેમ કૂદી ઓલી બાજુ ઓલા ગામમાં જતો રહ્યો હતો.
ઓહો, પેલા ગામમાં વાત તો આવી હતી.
પછી ફરીને આવ્યો જ ને.
હોય કે પેલી પીળી ગઈ પીળી પાઘડી વાળા આયા હતા કે કે ભાઈ કે ઉડ્યા હતા કે એને બહેરાનો વખો હતો એટલે.
હા, તો એવું ઠરી ગયો તો કે પછી જેવતા કરીને તાપો હવે થોડો ગરમ થોપરો કે તો
હા, રેડી રેડી. ઈ વાત હાચી. હું કીધું આજ ફેર બાજા હોય તે કદાચ છે ને તમને પિત્તળી લઈને ચેડે ઉડ્યો હોય.
હવે એ તો રહેવાનું બાંધવાનું તો
ઓહો, જૂઠ ચેમ બોલો?
ચમ
આ મોરમ તો સાફ પડી સાવ સમ દેખાય રેરી
તો સાપ તો છે જ કે
કે આજની કાલની.
કાલની એ તો
ઓ હવે દુઃખ તો હવે મારું શું કેવું તમને.
તમારે કોઈ રાઈડર ઓછો નહીં,
ના, મારે તો આમ તો બધું રેડી છે, પણ મારે કેવું છે ખબર હે, હું હેન શાંત મગજનો, પણ અમુક ટાઈમે કેવું થઈ જાય, ફરી જાય છે.
એ તો ફરી જાય
એક વાર કેવું છે, હું તમને કહું વાત.
કરો.
ભાઈ હું તો બેઠો હતો, એ ડોશી વગાડ્યો એક બપોરનો, ખાવા ના કર્યું.
હા હા ઠીક, થાય બાળતો વાત હવે.
હવે થાઈ ભાળતો તમે ખાવા ના કર્યું.
હા હા
તે મેં પૂછ્યું કે તમે હજુ ખાવા નહીં કર્યું? એમ એમ ઉતાવળા અવાજે બોલ્યો, તમે સમજતા નહીં, એમ ઉતાવળા અવાજે બોલ્યો, ચમ હજુ કીધું ખાવા નહીં કર્યું?
હા બધા બીવરાવો માં તમને.
અલ્યા પણ હોભળો તો ખરા, ચમ હજુ ખાવા નહીં કર્યું?
હા હા
મને માતાની જોગન શું પિત્તળીઓ લઈને વાય છે આ હજુ એ એ આ હદરથી.
હા
અરે
ભાઈ
હા કોઈ નહીં, બેઠા બે વાતો કરે.
શું કરો હવે?
ઓહો મનુભાઈ, આવરા આવરા આવરા.
ભગાભાઈ? હા, આ ચમ કોટા નશા હવે?
ચમ ખોટા તમને દેખાય હથણા છે
આયા તો ભલે આયા, પણ હેધણા લઈને બે હજુ
હા, આ પડ્યા કે
એ નહીં,
ના એની સેટિંગ આવે મેં લાયા.
તેમને હેધર લઈ જવું પડે
આ તો નિયમ છે.
હથણા લઈ આવો તો.
તો જ બેહવાનું,
ઓવે માર બા કહેતા કે મહેનત કરશો ને તો મળશે, બાકી કોઈ નહીં મળે.
હા
બેહવા નહીં ગયો ઘડી ભરી
હા ગતું નહીં.
લાવવા પડશે એમ.
હા
લઈ આવો તો પછી બેહો તમારે.
ઓછા કો તમે ડોસી બીજી કરીને આલે, તમને કરીને આલશે.
મારું હેધરા લાવવા પડશે હવે. હેડા લાવો
હા કરો આવી ગયા મફતમાં.
હા મફત નું.
આ આ તો એવા છે ને મફતમાં કોઈને હાથી આલ્યો હોય ને તો બોજીને ઘરે લઈને જાય, ભલે પૂછો ઉભો રાખવો પડે.
હા હા ઈ વાત હાચી. આથી તો હાલે ને તો હોય ને પાયમાલ જાય આયા કે.
લો
હા રહ્યા ને
ઓવે
મેલો ભાઈ.
હોય મેલો. હવે શિયાળો આવ્યો છે ને તો કોઈ ખાવાનું રાખો લાડવા બીજા.
હા,
ઓવે
બધા બધવા છે લડવા.
ડોશી કોઈ કરી આલે તરત ખાઈ કઈ થોડી ખાઈ
કોઈ ભૂંચી ખવાય રહ્યું નહીં હવે શરીરમાં તમારે.
ડોશી તો ઘણી બનાવી આલે છે,
ઓવે ઈ તો ભાળો કે ડોસી બનાવે કે ઈ બનાવી.
એટલે ચેમ અમારી મજાક કરો આટલી?
એ ઉપર લાઈટ કરતો ને.
મજાકની હાચી વાત છે.
હા તો સાચી વાત, તમે જેમ રાખો એમ રાખો.
હા
હવે હાચી વાત ના હોય તો તમને એક વાત કરું, કાલ બપોરે તમે એક વાગે શું કરતા હતા?
હા કહો. બપોર એક વાગે?
આટો નતા બધા
ના રે, હું ખેતરમાં એક વાગે.
કાલે કાલે વડે આટો બધા હતા, આજ વડે સૌ કરતો હજી. હો ઓવે
આટો બધા હતા
પણ એ તો ભાઈ થોડું ઘણું કરવું પડે ભાઈ ઘરે.
થોડું ઘણું નહીં બધું કરવું પડે.
એ કે
પણ એ તો ડોશી હાથ ભાજી જશે કે એટલે
આખી ડોશી તમને ભાજી તમારે તો
હા
એટલે ભાજી ગયો તે વાહ વાહ.
એ લોટમાં કે વધારે પોણી રેડ્યું કે ડોશી કસકાયા હતા.
હા અલા ઘસકાવાની વાત છોડો, છૂટમોર સમસો છોડ્યો તો.
હા
આ ભાળો હે, આ ભાળો
આ તો પણ એ દાડે એ તો ગરમ લાવ્યો હતો એટલે.
પેલા ગટુ હેડ્યા.
દાવા જૈન હમણાં આવશે પાછા. પેલા આગે હોત
પેલા પેલા દોઢ પેલા શું કે હાથ ફૂટ્યા.
હાથ ફૂટ્યા તો ફોજીને ખબર પડતો નથી કારણ કે હું આમ કરું આમ કરું, ચલા આઈ આઈને ઓછા ઓછા બોલે.
ઓવે ઓવે વળી કે હું સમાધાન કરવા છું. હવે એ ઘરનું તો સમાધાન થતું નહીં, બીજાનું સમાધાન કરવાની વાત કરી.
એ આગેવાનને કોઈને કહેવરાય.
ચમ ના ચમ કેવરાય?
પેલા ઈ પાલ્યા તો
શું ધૂળ આગેવાન તમે ભાઈ આવી ગયા?
શું ભાઈ વળી
હવે પણ કાલ તો વળે ઓમ તો મોટા થઈ બોલી કે હું સમાધાન કરું, હું આ સંભાળું.
એટલે કાલે એટલે ઉપાડીને દાદા હતા લાકડા ઉપાડી.
ઓવે ઓવે કાલ લાકડો ઉપાડી જતા હતા, ભારી લઈને ભાતા ઉપર.
હા, લાકડા તો હા, ઈ તો વાતો આખી અલગ છે.
હા
તો ડોશી એવા વાખા પાડે.
અલ્યા તારી આ તો બે વાર આવ્યો ને જો હું ગીત ગાય તો મારું તો કોઈ વેલ્યુ નહીં. બાબા કરે ને બાન તો આ બોલાવતા ને આ જેવતો હેરતો થાય છે ખેતરમાંથી ના આવું તો તાપું કે ન તાપું? અરે વાવ તો વરે એક વાર ને હેરો ના
પેલા હમણાં હેડ્યા હતા ઘટુ
પેલા ઘાટુ ગોટા મારે ઓમ દી ઓમ કેતા હશે કે અમને બોલાવે છે.
કેમ લાકડી ફર્યા
હવે તમારા કોઈ તારા તમારા કોઈ ફૂંચી ખાવાની તમે જો અમે બોલાવો.
એમને એને બાઈક લાવ્યો કે આજે તે પાવરમાં હેડે પાછા.
હવે હું પાવરમાં જાણે કે હું જ છું. હવે અમાર બાઈક હજી તમને નહીં બોલાય, અમે શું બોલાવો?
હોવે મોજ છે
મારો સાંભળો ને રણુજા નારાયણ.
એમને આ કોઈ ભજન કરવાનો ટાઈમ છે?
તમાર બાઈ હેલો તો કદી સાંભળ્યો નહીં તો રોમા પિક્ચર નહીં વાપરી.
ઈ ને હમણાં આ કે હમણે.
હા
એ ભાઈ શું છે, શું છે?
ઓ ઓ ઓ ઓ
આપા મફત નહીં મળે. એને લઈ આવો, એને લઈ આવો હેડો.
આહા એધણા લઈને આવો ને પછી તાપો.
ઉભા તો રહો.
મફત નહીં.
આહા આહા પેલા એધણા લઈને આવો.
હા હા, છો લાકડા લઈ આવો, લાકડા લઈ આવો હેડો,
તમે મોટા હાથ થઈ ગયું, ઘંટા હાથ થઈ ગયું, એધણા લઈને આવો.
થોડો તાપા દે, હું લઈને આવ્યો.
લાકડા લઈ આવો
ના આહા
થોડો થોડો.
મફત નહીં. હા હા,
આહા
અરે ધીરુભાઈ આમ શું કરો?
તો પચાસ રૂપિયા લાવો,
આહા ના પાડ્યું.
હા હાલો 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 હાલો, પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા હાલો પચાસ રૂપિયા હાલો.
તો પચાસ રૂપિયા લાવો. હા હા, તો હા લાવો, પેલા લાવો.
બે હાલો હાલો ગોદામ પડ્યો.
મફત એક રૂપિયો તાપવા નહીં મળે.
હા
ધીરુભાઈ બેહવા ના દેતા.
હા, ના પેલા લાકડા લઈ આવો હેડો.
હાલો પચાસ રૂપિયા હાલો.
આઈ ગયા મફત.
હા મફત નું ખાય.
મને કને વેડાયેલી
કાલ તો હે ને ટોકન ટોકન ચાલુ કરવાના હે. ટોકન લઈ લેવાના, પૈસા ઉઘરાઈ લેવાના બરાબર. પેલા
હા અને હવે કોઈને ઘરે
રામ રણુજો ભાવ લાયો મેં.
હવે બે લાકડા શું થાય?
બે મિનિટ તાપવા મળશે.
ઓય
અહીંયા બધા બોલે ખુશી ગાલ્યો હોય.
એ ઘટુ મોટા મનથી બોલાવો એટલે વધારે બોલે.
મેં હવે તો પેલા ગટુ ગટુ કરતા હતા.
આ ભાડો તો ખરું કરી
ઘટુ છે તો ઘટુ જ કોણ, તમે થોડાક દોઢ ફૂટી આવો તમે તો.
એ ઘંટાળથી વધારે ન કહેવરાય.
હવે ઘંટા તો છોકર્યા ઘરે ડોસી લાકડા લીધા વગર બેવા નહીં જતી તો અમે શું કઈ બેવા છો?
એમ નહીં તો તો આમાં ઉભો ને ઉભો ફાટે, થોડો આડો ફાટ નહીં.
હા
દાડે ફાટશે પછી ધીરે ધીરે.
ચાલ ધીરે ધીરે હેડ્યો જાય છે મારબા જોડે પહોંચો બ્રો. હે
એટલે પોકવું પડે ભાઈ.
એ તો ડોસી પાડશે ધીરે ધીરે.
અલ્યા તમે એક મિનિટ એક મિનિટ તમે તાળીઓ લ્યો છો, શેની તાળીઓ લ્યો? અને હું આ ત્રણ થી ચાર વાર ગીત ગાઈને હેડ્યો
તમે જે રોડ્યા હતા
એટલે અમાર બદલે કઈ તું અમારી ચનાય બોલાવો.
તો મને બોલાય છે એમને એમ.
કોણ છો તમે?
કોણ જોઈ એટલે
ભાળો આ બે લાખ ના ઢાઢની મજા લી ભાળો.
ખાલી બે મિનિટ જ બેહવા મળજો.
એ ધીરુભાઈ ખેતરમાં ફેરો મારવા જતો ટાઈડ કેવી પડે ટાઈડ.
એટલે અમાર બદલે જ્યાં હતા તા ધીરુભાઈ કોક કહી દો.
ઢાઢ તો ઢાઢ તો પડે, પણ તમે બે જણ તો વધારે લઈને ના આવરાય, વધારે લઈને ના આવરાય.
હા હેધણા આ બે તો છે
હા, તાપ પર આવી ગયું કોણ થાય? હા,
હળજી રે હવે તો
હવે બે માં તો કોઈ ફૂંચી ખાવાય ના હોય.
તો સોકડો આગો કરો.
કરો કરો તમે ધોતિયું આખું કરજો, અમે કોઈ કામનું નહીં.
હા ધીરુભાઈ વાત આતી કે
પાંચ વર્ષથી હાથવીન ફરી ધોતિયું ધોતિયું મેલો.
ના કઈ કાળો કાળો ના વણા દેવો છે. અરે કોઈ ખબર નહીં પડે કે પગ દે કે કોલસો છે.
કોળસો છે.
એ તો
હવે તમે હવે હવે તમે દોઢ ફૂટિયા વધારે નથી બોલો.
કેમ મનુભાઈ?
હવે ગોમમાં આમ કોઈ ઇજ્જત વેલ્યુ નથી તમારી. ઓય
તમારી કેટલી છે? તમારી કેટલી ઇજ્જત વેલ્યુ છે?
આ તો ધીરુભાઈ,
અમારી તો ઘણી છે.
હવે ઘણી ખબર છે, પણ ઘણી નહીં.
હા બંધ થઈ જો, ઘરે ખાવા
એ મનુભાઈ
હવે
કરો ને બહાર ધો ને વધારે બોલી ઉલડી ઉલડી.
મનુભાઈ આ તો તમે બે જણા ચમકતા હતા, આ તો વસમાં દેખોણાય નથી મને.
હા તો ત્યાં દેખાય પણ અડધી રાત
મેં તો અવાજ ઉપર ઓળખ્યા છે.
ક્યારે ક્યારે?
છે ત્યાં દેખાય.
હા હમણાં આમ બે ઓટા માર્યા ને, આ તો વસમાં દેખોણાય નથી.
હા, પણ તમે હાલ ઓર્ડર કેમ મારતા હતા?
એમ નહીં, આ તો ઓટા મારતા, હું તો કીધું કૂતરું ઓટા મારે જાણું છો ઘડી.
હું કીધું
એટલે તો આટલો આદમી તમને દેખોડો.
અલ્યા મને તો કીધું કૂતરું છે એટલું.
કૂતરો નહીં આટલો કંટાળા નહીં હોય.
આ ધીરુભાઈ
તમારા કરતા મોટી ઉંમર નહીં.
બે આવો હવે કોઈ
લાગે ખર્ચું પોતે.
લે બે ખોળા, બે ખોળા.
આવો ના મળી જાઓ.
બરાબર.
કોઈ દેવો
કોઈ બે લાકડામાં કોઈ બેવું છે, બે વાય જોવે
તાપ આવશે હવે બે બે હજાર નો જ લાય એટલે.
એ ફેરો મારવા ગયો તો.
ઘરે ડોસી મોસા ઉપર રખડો બે વાગે.
બચારી ડોશી સુલો તાપવાની છે તો આયા રાતે બારે.
હવે અમાર તો ડોસી રેડી હે.
અરે ધૂળ રેડી છે તમે ડોશી
એ આ ઓણી ના આયા રહે, બીઓઈ તો નહીં આયા ને?
હવે બિયોણા જ નહીં.
ના ના
એટલે ધીરુભાઈ પેલા આગેવાનની શું વાત કરું હવે?
હા બોલો, હા બોલો.
તમે તો હમણાં સારની ભારીની વાત કરી હતી ને, હવે એ તો કોઈ ના કહેવાય.
હોવે હોવે.
માટલું લઈને ગયા હતા ભાઈ શેઠ પેલા તળાવમાં ભરવા.
ઓહો, એ તળાવમાં.
ઓવે
હા,
માટલું લઈને અને જેને મિલ્યા છે ડૂસી મિલ્યા
માટલું લઈ લ્યો, ડોસી વળી શું
ડોશી એની
ના મિલે એમને.
આગેવાને તો શું થઈ ગયું?
એની ડોશી હે ને માથા ભારી હે, ખબર હે?
હા ના હોય એટલે હું તો એ
તો
શું કે ખબર હે કે કે એ ડોસી કે આગેવાન તો હોય તો તમે ગોમના, ગોમના કે આગેવાન હોય તો તમે ઘરના ઘરના ના ઘાટના થઈને જાય.
હા એ તો એવું જ કહેવાનું.
વાત આવી હે.
હા
તો
પણ માટલું છે ગોમમાં છે નજી મિલ્યા છે આવે.
ગઈ પહેલી વાર ક્યાં ગયા હે?
હા
કેટલી વાર ગયા હે?
કેટલી વખત જાય
તો તમારે ધોવા આવે ને
માં ધોવા આવે.
ખાવા નહીં હાલતો હોય એટલે.
આવરા હોય આવરા હોય આવરા.
હા એટલે
નકે આ બે જણા છત્રી નો આંકડો હોય પાછો.
અમારે એ તો
આ હે ને, આ કોઈ ઓછો નથી.
હા મન્યો
આટલા તો ઓછો હતું.
આ વળ પગો છે ને, કોઈ ઓછો નથી. એ રીતો સર ભમાવો એક.
એક મિનિટ તો ઉછળી મારી સીટુલી વાડી હોય ઘણું કર્યું તો તમને
એટલે કેને કેને કહો એટલે
લડો લડો બે જણા છ ધીરુભાઈ લડા લડો
પૂછું વળશો કેમ
એટલે પણ
એ આવી થાપ ન
તમારે લડાવાની?
સમજ નહીં આવતી.
આવી થાપ ન છોડાય યાર. કેવી સહન થાય કઈ બેહી રહો.
સી યાર તો હા આ તો ધીરુભાઈ મન્યો છે આપણે બે જણા તો થાપ આવે એવું એને.
હવે અહીંયાથી કોઈ ના ઉઘડે. ઓય
પણ વાત હારી કોઈ થાય ના નથી.
હવે એ આ ગોમમાં હજુ કોઈની
અરે ઈ દાડે તો
અલ્યા નેસા રાખો નેસા ના કામ મેલ્યું હતા આદમી એકલો પડી.
તાકાત નહીં, કોઈ તાપવાની. અલ્યા કેમ એટલે હા એટલે
એ આવું ના બોલાય.
બોલી તો પાડો.
ઘંટા તો ઈયન ઘરના.
આ એક ઉતાર ને મેલ્યો ને તમને.
ચલા બા ઈ દાડે તો ઓલા રીતિ સાડતા તારે ઉર્યા ઉર્યા.
અલે હદાઈ ની સાટે છે
તો પછી
એ અમે
કે
આ તો ખાલી બે જણા બેઠા
તો હેડો રે, અમે હેડો રેતી સારતા, તમે તો ઘર વાહન સારતા હતા.
એટલે આ
વાન નતા સાડતા અમે.
અને પેલા આગેવાન આગેવાન તો વળી પાણી ભરી લાવતા હતા, પડી ગયા બોય.
તો ફોટો ને પાડો ફોટો.
અલ્યા આટલે ઢુંગો ખબર હે વસમાં મસ્કોણો હતો, એનો મસ્કોણો હતો.
ઓવે અલે આ ફોટો પાડવાનો હતો, મજા આવત.
એ એ માથે બોજીને ફરતા હતા એ એનો હતો.
ઓએ ઓએ અરે તમે ઘણા ઉલડી ઉલડી મત બોલો, તમારે
હો
તમે મત બોલો હવે,
આગેવાન એક જ જેવો હાલ છે.
શેની રોમાઈ એ બાધની,
નકા અમે નોકશે પરા તમને.
અલ્યા કોણ બોલ્યું?
શેની રોમાઈ એ બાધની આ અડધી રાતની
એ હેદરા લઈ આવો, હાલો હેદરા લઈ આવો,
હા બસ તું તો આગેવાન સમાધાન હારા હારા કરે.
હેદરા લઈ આવો તો તમે પેલા તો આ તાપા
શું અળગાય કેમ હેધણા?
ના હળગા આમ તો કોઈ બાચી નહીં રાખ્યું.
હારું.
હારી હારી વાતો કરે.
હા
શું ડુસી નું ઘરમાં હેડે ડુસી આગળ કે હારી હારી વાતો કરો.
લે તમે જ કરી ડોશી ના આગળ હારી વાત કરી કહો.
અરે તમે ચાર ડોશી કાઢી મેલ્યા.
એક કામ કરો, બેહી રહો હોય તમે.
જો બેહો ઘડીક, જો ઘડીક બેહો.
બે બે
હેદરા તો લાયા નહીં, પણ કાલે આવો તો લેતા આવો. તો
એટલે આ હેધણા શું તમારા બાધે હેધણા ભળા કઈ
હા ધીરુ ધીરુભાઈ બે આડ્યા ડુસી મારે જ ને
ડોશી ને આવે બીક.
હમણાં ઘરે જઈને
લે આવી રાખ.
ડોશી નું કામ ના કરે, ડોશી જાતી રહે તો રોટલા હાથે કરવા પડે
એ હમણાં આપણે હુરવાની એટલે તો બે ત્રણ રડાશે પાછા.
વાત સાચી છે.
એમ ને. કોઈને કદાચ ડોશી ગાડી મિલી છે, આપણે બધા અહીંયાની બાજુ થોડું ગાડી મેલાય.
હા ના એ વાત સાચી છે.
કોઈને કદાચ ડોશી નથી મોનતી, બરોબર?
હા
પણ હવે આપણે અહીંયાની બાજુ ના રહેવરાય, કેમ કે અહીંયા તો ગામમાં તો બરોબર છે, બારી છે ચાલે એમ નથી.
પેલો પેલો એમ છે ભેળો તો શું?
એમ થયું એમ થયું ચેક પડ્યું હોય છે.
હા મને તો શેર શું એના ઉપર આમ કાળ જ ખાઈ હમાતો નથી.
એટલે એવું તો તમારે શું કર્યું તમને એના પર કાળ નહીં હમાતો?
અરે જેમ જેમ બરાબર છે તો,
હા હરખા બેહો કે પદકો ઉડાડો,
તમે કલાકથી ઉડાડો, અમે તો હવે જ આવ્યો હો. હા, એટલે બે પત્તી ઉડાડો તો મૂઘો પડ્યો.
પણ અમે તો હેર તો ઉડાડે છે.
અમે તો હેર તો ઉડાડો તો હો હો બારજો.
એ તો અભલે તમે કેવો પતકો ઉડાડો હોય, તમે
લો તો મોડું નહીં થતું હવે,
હા
તમે કેવો પતકો ઉડાડો તો બહાર મેં અભલ્યું હે.
મોડું નહીં
હા તો હેડો આપણે હવે.
આવું ઘરમાં
હવે હા
કોકની આગા પાછી કરી કરી અને તો ડોશી ખોઈ આ હોય ને.
છે ને. ના એટલે તાર કરી ગઈ.
કાલે હું જો તો રાવણામ તો મને કે ઓલા તમારે કે ઓલો કાળો કાળો બોધે ને કાળા કાળા રહી કે કોણ છે?
હા
કીધું અમારા કુટુંબમાં ભાઈ છે.
હા
મને કે અહીંયા યાર શું કે શેનો કે ધડો નહીં બોલવાનો નહીં કે શેનો નહીં, ગામમાં તો કે આબરૂ ના પણ બીજે છે આબરૂ નહીં, હગવાલા મેં છે આબરૂ નહીં,
એ તો એવું તો થઈ તો એવું હોય
હા ધીરુભાઈ,
અલ્યા
ઊંચી ખાવા આબરૂ નહીં રાશી.
ના હોય.
અને બારી આવીને વાતો કેવી કરે, પેલો તો આમ હતો હેમતી આમ હતો ને લ્યા હેમતીઓ તો હારો હોય એના કરે ત્રણ ઘણા તમે બતાવજો.
હા એ એ તો વાત
અને
અલ્યા તારી
સાચી.
હેમતી હેમતી યાર બૈરું બાળો એ સુખ શાંતિ રાખ્યું કોઈ ઘરમાં
હા હા આવું ગોમમાં હોવે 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 નેસાડું ઘર ને નેસાડું ગોમ.
આ હોય નેસાળો કર્યો ને પૂતતું કોઈ રાખ્યું ઘરમાં પૂતતું નેસાળો અહીંયા કોઈ રાખ્યું ઘરમાં પૂછી ખાવાય રાખ્યું પૂતતું બારી આવીને ખાલી બોલે ને એટલું જ દે.
એટલે હોય ને બેઠા છે એમ
હા ધીરુભાઈ,
કાઢ્યા હશી.
હા
કાઢ્યા છે.
તાર તો આગેવાન નતા એટલે જ તને ઓછા થઈને બોલતા હતા, હવે કેમ નહીં બોલતા?
કેમ ઢીલા પડી ગયા હો?
કોઈ નહીં, આ તો કોમ
કાલની વાત કરો, કાલે હોદે હું આવ્યો ઘરેથી તો ડુસી તો કોક ફેર હમણાં લાયા હે, તીશેર કોક પોણી માજ્યું શેર શું માજ્યું તો એને પાડ્યો
હા હા હા
ના ધુવાડો આવે છે.
ના. એ તો
ના ના નહીં આવતો.
ના બે બે આ ઉભો,
હવે તો નહીં અભળાય,
બેહો બેહો.
આ ઉભો, આ ઉભો.
અરે ઓય આવરા
હવે તો ધોવાડા નહેર છે.
અલે આરે આરે આરે.
બેહો.
ધીરુભાઈ બે આવો, બે આવો, બે આવો, વાત સાંભળવા જો.
આ વાત હવે બરાબર ઠીક આવી છે વાત.
વાત પૂરી કરો આપણે.
એને હવે કોઈ મરી ધોવાડા નહેર છે.
હા હા
કાલે હેડ્યો કે તીશેર કોક ડૂસી એમ કીધું કે ગ્લાસ ભરી ના લો, તો એને પાડ્યો બરો ના.
હા.
તો ડૂસી શેર શું દોઢલી તી શેર શું આ ફૂટી મારી કરમ હોય ઈ એના ફોળે છે, ઈ એનું ફોળે છે.
અલ્યા કેટલું બોલતા હતા હમણાં તો.
અલ્યા તારી આગેવાને તો પોલ ખોલી. હવે મારે કોક કરીને માંથી નીકળવું પડશે. સેટિંગ જ નહીં આવે મારે હમણાં પોલ ખોલી.
અરે પગલા, તું તો છુપા રુસ્તમ નીકળ્યો.
હા બોલો. અલ્યા કોઈ નહીં, આ તો
અને એની વાત કરો,
હા
જૂઠી જૂઠી વાતો કરી.
અરે એમ કેતા કે ઓમ છે તેમ છે.
હા,
ડૂસી કાલે પૂછ્યું કે ચેમ મિલ્યા તા સાયર લેવા, પૂછો.
કે મિલ્યા હતા
એ તો ભાઈ ડોશી મેલે એ તો સારી તો લાવવી પડે કે ઢોરાને છે.
તો હમણાં મોટી મોટી ફેંકતા હતા.
અમે તો આ તમે ફેંકતા એમાં હું તો તોડાઈ ગયો.
આ તો કીધું ન બોલો ન બોલો તો સારું હે,
વાત આવી છે.
એ
પણ આ તો વધારે પડતા હેડે છે એટલે મારે બોલવું પડ્યું.
એ આગેવાન, હવે ખોટી ખોટી વાત મત કરો. બસ બસ, રવાજો હવે, રવાજો ચાલશે.
હા હવે તો ધોવાડા જ નહેર છે, હવે તો ધોવાડા જ નહેર છે.
એ હમણાં તો મન તાળીઓ લેતા હતા તો તો.
એટલે મેં કીધું હમણાં બંધ થાય તો સારું હોય, પણ આ તો બંધ જ નહીં એટલે મારે બોલવું પડ્યું. પેલા ઘરેથી ભાળીને હેડે પછી બહાર તો કોકની હાકાપાછી કરવી ને તો આપણે ઘરનું વિચાર કે આપણા ઘરે આપણી પરિસ્થિતિ ચમચમ હેડે હે.
હા તો પછી
ઘરે ડોશી આગળ તો હેડતું નથી ગતું, છોકરા આગળ હેડે હે, છોકરો છૂટમાં મેલાય દે હોય ઘોડા હોય.
હવે ઈ તો સમજ્યા.
બોલ્યો
આ તો હેડો હવે ઘડીક બેઠા હતા, મજાક મસ્તી કરી લીધી, ભૂલ થઈ ગઈ અમારી બસ.
હા આઈ ગયા રોડ ઉપર. હવે તો માપ રાખો, કોકની હાકાપાછી કરે ને ખૂબ વિચાર.
તો
ધીરુભાઈ તમે કહેજો ને કે તમારી પોલ ખોલજી આયરા.
મારી તો શું ખોલે, મારી બધી ખબર છે. મારા ભેળા ચોવીસ કલાક ફરે.
ધીરુભાઈ ભગવાભાઈ બોલતા હતા એ પ્રમાણે તરત દબી ગયા હો.
હા પણ તમે ચૂપ ચમ ચમ થઈ ગયા એમ તો કહો.
શેલાબા તમે બંધ થઈ જાજો ને કે હજુ અડધી પોલ તમારી બીજી ખુલશી, હજી પડી છે,
ના ભાઈ, આપણે કોઈ એવી સોની ભૂલ નથી, અમે તો
પડી છે.
હું કાલે રાવણામ જોતો ને તો કોઈની હારું નહીં બોલે, ખાલી એક બોલ્યા હોય ને તો આ હોય નું
મોને છે ભાઈ.
હા
કે આ થોડાક છે તમારા ગામમાં. બાકી કે ધીરુભાઈ કે બોલે એટલું જ છે, બાકી કે ધીરુભાઈ જેમ
એમ નહીં પણ દેખાતા જ નથી.
આ રીતે દેખાતા નથી.
તેમ બરોબર છે. હવે
પણ એમ નહીં દેખાતા જ નથી.
પણ ભાઈ ચે એમને ચે ગજી પોતણ બે હવા છે તો નહીં.
એ તો જે ન દેખાતો ની દાલ બારે ફરે છે.
બે ચો દેખોણા નહીં વાત રાવણો બીજો
એમ નહીં પોત
પણ
પોત જણા બેઠા હો તો હાલ તો કોઈક બોલ્યા હોત.
હા,
મોઢા તો મગ બોરીને બેઠું હોય.
આમાં જોવો, આમાં કેવું હોય.
આ છે એક ફોન કરો માર ઘરે દસ જણા બે એવાથી હોય ભગવાન ના આવી
કોણ માગવા વાળા?
માગતા વાળા તો હોય, આ તો કદાચ ના હોય.
ઈ ભગવાન તમે જ હોય.
હવે માગવાની વાત કરી એટલે એક વાત કરું હું.
અમે ના હોય. હા
કાલે પૂછ્યું ડુસી વાટકો લઈને રોટલા લેવા ક્યારે અહીંયા મેલ્યા હતા?
કે મિલ્યા હતા?
શી ખબર મને.
એટલે મારે અહીંયા આવ્યા હતા રોતા હતા બેઠા બેઠા, મને કે લોટા હતા કે ડુસી કે નહીં પહેવા જઈએ.
અલ્યા અલ્યા આગેવાન તો પૂરી પોલ ખોલી.
હવે રાવા દો, ઓની વાત પૂરી નથી. આપણે હેડો
મારે હોયથી સટકવું જ પડશે, સેટિંગ નહીં આવે કે હું તો હલવાઈ જવાનો છું. લે હેડો તો હું હેડું.
તો હવે તો નહેરજી દોહાડા
બે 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 બે
હેડવું હેડો બધા હેડો.
હેડો બધાય. હવે ખોટા કોકની ખોદણી મત કરો, કોકનું સારું વિચારો.
એ મારી ભૂલ થઈ ગઈ. એ આગેવાન હવે તમે યાર શું આ જૂઠી જૂઠી વાતો કરો?
બેઠા હોય ને આપણે વાહના પોત ભાઈ ભેળા થઈને બેઠા હોય તો કોકનું સારું વિચારવાનું, કોઈનું ખરાબ નહીં વિચારવાનું.
હા અરે ખરાબ તો નહીં વિચાર્યું.
ધીરુભાઈ, એ ધીરુભાઈ,
હા તો બેઠા મજાક મસ્તી કરી લીધી. હા
હા
એટલે આ બે હબલી ખાલી બે જ વાતો હબલી મારા વિશે તો એવી કરી કે વાત જ દવા જો.
ધીરુભાઈ,
એ તો પણ હાસી હતી કે
હા
એ ધીરુભાઈ,
હા ભૂલ થઈ ગઈ, આ તો મજાક મસ્તી કરી લીધી.
લે હેડો હવે કોકનું
હેડો.
આ જેવતા ધોવા ઉડે એના કરતા વધારે હોય ઉડે છે.
સારું વિચારવાનું.
હા સાહેબ હા.
હવે એવું તો મજાક મસ્તી રહેવાની.
તું તો બળી સાહેબ
લેડો એ વાત ઉપર થઈ જાય.
એ હેડો હવે બધાય.
બોલો રોમા પીર ની.
લે.
લેડો.